થોડા જ દિવસોમાં આવી રહ્યું છે વર્ષ બે હજાર છવ્વીસ. તો આપણે ચર્ચા કરવાના છીએ બે હજાર છવ્વીસના વાર્ષિક રાશિફળની. મિત્રો, વર્ષ બે હજાર છવ્વીસની શરૂઆત એ નવી આશાઓ અને સકારાત્મક ભાવનાઓ સાથે થશે. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે આ વર્ષ સંબંધોમાં પ્રગતિ, ખુશી, સ્વાસ્થ્ય અને મધુરતા લાવે, વ્યાવસાયિક જીવનમાં વૃદ્ધિ અને સ્થિરતાની અપેક્ષા વધે, જ્યારે વ્યક્તિગત જીવનમાં પ્રેમ, સમજણ અને યાદગાર ક્ષણોથી ભરેલું રહે. આ વર્ષની શરૂઆત કન્યા લગ્ન અને કૃત્તિકા નક્ષત્રથી થશે, જે નવી ઉર્જા અને સંકલ્પોનું પ્રતીક માનવામાં આવે છે. આ વર્ષે ગુરુના બે મહત્વપૂર્ણ ગોચર થશે, જૂનમાં મિથુન રાશિથી કર્ક રાશિ અને ઓક્ટોબરમાં કર્ક રાશિથી સિંહ રાશિમાં. તમારી ભાગ્યની દિશા આ બદલી શકે છે. શનિ વર્ષભર મીન રાશિમાં અને રાહુ વર્ષભર કુંભ રાશિમાં સ્થિર રહેશે. આ વર્ષે ત્રણ ગુરુ પુષ્ય યોગ અને છ રવિ પુષ્યામૃત યોગ બનશે, જે ખરીદી અને રોકાણ માટે પણ શુભ રહેશે. વર્ષ બે હજાર છવ્વીસમાં ઘણા મોટા ફેરફારો થવાના છે, જેની બધી જ તમામ રાશિઓ પર અલગ અલગ અસર પડી શકે છે. આ વર્ષે ગ્રહોની ગતિ અને તેમની સ્થિતિને કારણે વિવિધ ક્ષેત્રોમાં નોંધપાત્ર ફેરફારો થશે. તો ચાલો જાણીએ વિગતવાર કે વાર્ષિક રાશિફળ બે હજાર છવ્વીસમાં તમારા માટે શું કહે છે અને તે તમારા જીવનના વિવિધ પાસાઓ, જેમ કે તમારી કારકિર્દી, આરોગ્ય, પ્રેમ જીવન, પારિવારિક જીવન, વૈવાહિક જીવન, નાણાકીય જીવન અને વ્યક્તિગત જીવનને કેવી રીતે અસર કરશે. તો આવો વિગતવાર જાણીએ. આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો અને જ્યોતિષને લગતા સમાધાન માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, એટલે કે સિંહ રાશિના જાતકો. સિંહ રાશિના જાતકો કુદરતી રીતે શક્તિશાળી, હિંમતવાન અને દયાળુ હોય છે. સિંહ રાશિના જાતકોમાં મહાન નેતૃત્વના ગુણો હોય છે. સૂર્યના પ્રભાવ હેઠળ ચમકતા હોવાથી તમે આત્મવિશ્વાસુ, સર્જનાત્મક અને મહત્વાકાંક્ષી પણ હો છો. આ વર્ષની વાર્ષિક જન્માક્ષર સૂચવે છે કે વર્ષ બે હજાર છવ્વીસનું વર્ષ સિંહ રાશિના જાતકો માટે શીખવાનું, શક્તિ અને સફળતાનું વર્ષ સાબિત થશે. વાર્ષિક રાશિફળ બે હજાર છવ્વીસ અનુસાર વર્ષ બે હજાર છવ્વીસમાં અંગત જીવનમાં કેટલાક વ્યવહારુ વિચારસરણી તરફ ઝુકાવશે. સંબંધોમાં ભાવનાત્મક ઉતાર ચઢાવ જોવા મળી શકે છે. પરિણીત લોકો શરૂઆતમાં તેમના જીવનસાથીથી દૂરી અનુભવી શકે છે. વાતચીતનો અભાવ અને બાહ્ય દબાણ થોડો તણાવ લાવી શકે છે. જો કે જૂન પછી ગુરુનું ગોચર ધીમે ધીમે સકારાત્મકતા લાવશે અને વર્ષના અંત સુધીમાં સંબંધોમાં ઊંડાણ અને સમજણ વધશે. આ વર્ષ સિંગલ અથવા સંબંધોમાં રહેલા લોકો માટે ખૂબ જ પ્રોત્સાહક રહેશે નહીં. નવા સંબંધોમાં ગૂંચવણો આવી શકે છે અને ભાવનાત્મક અસ્થિરતા ચાલુ રહી શકે છે. ઓક્ટોબર પછી પરિસ્થિતિમાં સુધારો થશે અને રોમેન્ટિક જીવનમાં ખુશી પાછી આવશે.
રાશિફળ બે હજાર છવ્વીસ અનુસાર સિંહ રાશિના કામ કરતા લોકો માટે આ વર્ષ ખૂબ સારું રહેશે. તેમના નેતૃત્વના ગુણોને ઓળખવામાં આવશે અને તેમને વિદેશી સંબંધિત કામમાં સારી તકો મળી શકે છે. કેટલાક પડકારો ચોક્કસપણે આવશે, પરંતુ તે તકો તમારી કુશળતામાં વધારો કરશે. વર્ષની શરૂઆતમાં ઉદ્યોગપતિઓને કેટલીક નાણાકીય મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે, પરંતુ વર્ષના બીજા ભાગમાં વ્યવસાયમાં નફો અને વિસ્તાર અને સફળતાની શક્યતાઓ વધતી જણાશે. રાશિફળ બે હજાર છવ્વીસ અનુસાર વર્ષ બે હજાર છવ્વીસમાં પૈસા સંબંધિત બાબતોમાં સ્થિરતા રહેશે. નોકરી કરતા લોકોને પગાર વધારો અને અણધાર્યા લાભ મળી શકે છે. વર્ષનો બીજો ભાગ વેપારીઓ માટે સારો રહેશે અને રોકાણની સારી તકો મળશે. લાંબા ગાળાની રોકાણ યોજનાઓ પણ આ વર્ષે ફાયદાકારક સાબિત થશે. પારિવારિક જીવન ખૂબ જ સંતુલિત રહેશે અને સકારાત્મક રહેશે. માતા સાથેના સંબંધોમાં સુધારો થશે અને પરિવાર સાથે વિતાવેલો સમય ભાવનાત્મક રીતે આરામદાયક રહેશે. સ્વાસ્થ્યની વાત કરીએ તો વર્ષ શારીરિક રીતે સારું રહેશે. ખાસ કરીને જેઓ કોઈ પણ રોગમાંથી સ્વસ્થ થઈ રહ્યા છે તેમને રાહત મળશે. જો કે માનસિક સ્વાસ્થ્ય અંગે સાવધાની રાખવી જરૂરી છે. ધ્યાન અને યોગથી તમને લાભ મળશે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર બે હજાર છવ્વીસનું વર્ષ ગુરુદેવ આ વર્ષે બે વાર ગોચર કરશે. જૂનમાં બારમા ભાવમાં પહેલું અને ઓક્ટોબરના લગ્ન ભાવમાં બીજું. બંને ગોચર શુભ છે. કારકિર્દી, સ્વાસ્થ્ય અને સંબંધોમાં સુધારણાના સંકેતો દેખાશે. શનિ આઠમા ભાવમાં રહેશે, જે સંપત્તિ અને આંતરિક પરિવર્તનમાં વધારો કરવામાં મદદ કરશે. રાહુ સાતમા ભાવમાં રહેશે, જે લગ્ન જીવનમાં મૂંઝવણ ઉત્પન્ન કરી શકે છે, પરંતુ વાતચીત દ્વારા પરિસ્થિતિઓને સંભાળી પણ શકાય છે. આ રીતે વર્ષ બે હજાર છવ્વીસ સિંહ રાશિ માટે સ્વવિકાસ, અનુભવ અને સફળતાથી ભરેલું વર્ષ રહેશે. સિંહ રાશિના જાતકો, હવે વાત કરીએ વર્ષ બે હજાર છવ્વીસમાં કરવાના તમારા ઉપાયો વિશે. તો જ્યારે પણ તમે તમારા જીવનસાથીને મળવા જાઓ છો અથવા ડેટ પર જાઓ છો, ત્યારે હંમેશા તમારી સાથે એક નાનો પીળો ડ્રેસ અથવા પીળા કલરનો ટુકડો અથવા રૂમાલ ખિસ્સામાં અવશ્ય રાખવો. તો સિંહ રાશિના જાતકો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર વર્ષ બે હજાર છવ્વીસનું ગ્રહ ગોચર સૂચવે છે કે તમારા માટે આ વર્ષે કંઈક આવી પરિસ્થિતિઓનું થઈ શકે છે નિર્માણ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય શું છે, તમારા મંતવ્ય શું છે, કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો. હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી અથવા આપ નવા છો તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.